નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 23 ફેબ્રુઆરી 2026ને આજે આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં આજે સૌથી ઊંચા ભાવ ઊંઝામાં 5500 રૂપિયા નોંધાઈ રહ્યા છે, જેમાં 500 રૂપિયાનો આજે પણ સુધારો જોવા મળી રહ્યો છે. અમુક અન્ય માર્કેટ યાર્ડમાં પણ 5000 સુધી આજે જીરુના ભાવ નોંધાઈ રહ્યા છે. આ સપ્તાહની અંદર મિત્રો જીરુના ભાવમાં સુધારો આવવાની સંભાવના છે. હજુ પણ ભાવ વધઘટ સાથે જોવા મળી શકે છે. ખાસ તો ઊંઝા માર્કેટ યાર્ડની અંદર દરરોજ સુધારો વધારો જોવા મળે તેવી સંભાવના રહેલી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજે આપણે જીરુના ભાવ જોઈએ તો ધારી 3925થી 3925 રૂપિયા, મોરબી 3400થી 4260 રૂપિયા, પોરબંદર 3450થી 4225 રૂપિયા, રાપર 3852થી 3982 રૂપિયા, જેતપુર 3450થી 4151 રૂપિયા, ધ્રાંગધ્રા 3550થી 4122 રૂપિયા, ભચાઉ 3500થી 3600 રૂપિયા, હળવદ 3300થી 4460 રૂપિયા, પાટડી 3850થી 4171 રૂપિયા, જામખંભાળિયા 3500થી 4410 રૂપિયા, થરાદ 3500થી 4321 રૂપિયા, ઊંઝા 3700થી 5500 રૂપિયા, નેનાવા 3500થી 4380 રૂપિયા, જામજોધપુર 3900થી 4320 રૂપિયા, પાટણ 3200થી 3925 રૂપિયા, ભાંભર 3825થી 3960 રૂપિયા, ગોંડલ 2851થી 5000 રૂપિયા, બોટાદ 3150થી 4550 રૂપિયા, રાજકોટ 3500થી 4479 રૂપિયા, કાલાવડ 3500થી 4325 રૂપિયા, ધ્રોલ 3200થી 3775 રૂપિયા, ડીસા 4100થી 4100 રૂપિયા, હિંમતનગર 2000થી 3000 રૂપિયા, સમી 3800થી 4050 રૂપિયા, જુનાગઢ 3050થી 4030 રૂપિયા, સાવરકુંડલા 3600થી 4400 રૂપિયા, વારાહી 3950થી 4165 રૂપિયા, વાંકાનેર 3250થી 4365 રૂપિયા, હારીજ 3900થી 4442 રૂપિયા, અંજાર 4060થી 4820 રૂપિયા, ભીલડી 3951થી 3951 રૂપિયા, જામનગર 2000થી 4285 રૂપિયા, દિયોદર 3990થી 4080 રૂપિયા, થરા 4000થી 4000 રૂપિયા, અમરેલી 1900થી 4070 રૂપિયા, જસદણ 2850થી 4550 રૂપિયા અને બાબરા 2910થી 4700 રૂપિયા.